કરશનજી, એટલે શું મારે તો પેલી ગાડીનું કાલે બોનું હાલવા તો આવું છે.
હા, એવું એમ ચી ગાડી ના હોય.
સ્કોર્પિયો આ તાણે પેટી છોડાઈ જેવી છે કાલે.
અલા તે તમે શું વાત કરો, મેં અંબાણીને હમણાં 20 લાખ રૂપિયા આલ્યા.
અહીંયા ભાઈ, તમારી વાત ના થાય, તમારી વાત ના થાય ભાઈ.
ઘરે આવ્યો તો માગવા, મને કે વ્યાજમાં કમાઈ કરીને આલો
તમે તો ભાઈ હવે કમાઈ ગયા છો, કમાઈ ગયા છો.
20 લાખ રૂપિયા.
આટલા વાત કરો,
અને હજી તો કે મને કે 10 લાખ રૂપિયા હજી હોય ચાલો. મૂકો નહીં હમણાં તો
એટલે શું વાત કરો, મને વાત કરજો ને, આપણે આવી ગયો હું
હેલિકોપ્ટર નો ઓર્ડર આલ્યો હજી.
એમ
ઓય આપણે લાવવાનું છે.
અલ્યા ભાઈ, તું હેલિકોપ્ટરની જો વાત કરે છે, મારે એક દાડો એના એવા વધી ગયા ને આમ જાન ને જાન થઈ ગયા.
હા, ના હોય.
અત્યારે કોઈ એડાની માન્યું ઉતારવા ના આવે ભાઈ.
હા
કે વાયર આઈડિયા.
અત્યારે જેવું કર્યું ખબર છે, મેં કોઈ મજૂરીઓ મળતા નતા અને પછી વિચાર કર્યો બેઠે બેઠે કે હવે આ તો એના તો વેનવા પણ ભાઈ.
હા હમ હા હમ
પછી એમાં એવું કર્યું, મેં બનૂર મગાવ્યું.
હા,
બનૂરના પોખા આવે ને ત્યાં મજૂરીએ બેહાર્યા.
હમ
પછી દાંતાના નૈનન બેહારી દીધા અને બનૂન ઓમથી ઓમ જાન ઓમ આ ઘનેક વારમાં એના વેની નાખ્યા.
હમ
બોલો
ના હોય એમ બલુર ઉતાર્યું હતું.
તો બનૂન જ ના હું એવડા એના હવે જમ જમ વેનો ભાઈ, કહેજો તમે હવે.
હાસી વાત છે.
હવે તો એના હતા આમ પૂર્વા મેં જેસીબી ના આવ્યો તો જેસીબી ઓય.
એમ.
ચોટલા આવા દાડા છે હજી
અત્યારે આ તો છે ને વાયર રેડી એટલે
અને ભાઈ બે ચાર જણા આવ્યા હતા એડાના થણિયા રાખવા. ના ભાઈ કે મીકે તમે આ એના શું કરશો?
એવું એમ
ના ભાઈ કે અમાને પાટિયા બનાવવા છે ને મોસા બનાવવા છે. બોલો, એડાના પાટિયા બનાયા અને મોસા બનાયા ને આવું બનાવ્યું. બોલો, અને માર તો એડાના થણિયા વેચાઈ ગયા ને એડા વેચાઈ ગયા, હારા મારા ભાવે આયા હતા.
એમ
આપણે ધ્યાન જ નવરા છે, સમજીને આવો છે. બીજા ભાઈબંધો કોઈ આવતું જ નહીં હોય બેહવા જ.
મારે કોઈ નવરાજ નહીં કોઈ.
શીખ અને ચમ આયા ના કોઈ હજી આવી નહીં રહેતા.
હા, મારે ચોઈ ગયા છે કે
ના મજા આવે થોડીક વાતો કરવાની વધારે ને.
અલ્યા ભાઈ, આમ મજા આવી જાય. શું આમ તમે વાત
મારા બધા અરે ફેંકે રાખી ઈ કયો ફેંકે મને દાંતું પડવા.
હમણાં આપણે મેં હમણાં ઓર્ડર આલ્યો, તમને ખબર છે?
ક્યાં વળી આન્યો ભાઈ?
રેલવે લાવવાની, રેલવે
હા હા, ક્યાંને છોનો મનો અંદાજ તમે અમને કીધું ના.
50 લાખ રૂપિયા લીધા. 50 લાખ,
અને આ નખમન્યા તો વાત નહીં કરતા.
અને મારે કહેતાય નહીં એમ.
50 લાખ રૂપિયા લીધા.
એટલે શું પાગ ના કરો તો?
ના ના, જોકે આયા આપણે કોક હોય.
ભાગ એટલે માર્કન પડ્યા હતા લ્યો ભાગ કરું.
એટલે પડ્યા હોય ને.
એ વાત
એટલે
બધા શું કરે છે?
એટલે ઓમ મરવા થઈ ગયો છે ક્યાં રે?
અલા જોજો જોજો, કોણ છે, કોણ છે?
શું અડધી રાતનું હોય?
હે,
એટલે શું છે તે?
તું મોટે મોટે ફાડો તો.
અલ્યા અલ્યા, ઓય આઈને છોટકે, ઓય આઈને છોટકે, આમ ચમ રાતનો તું બંધ નહીં કરતો?
શું સોના મને.
કોઈ દાંતન જતા નહીં નેતા તારે ભાઈ. નેસો ઉતર તું, નેસો ઉતર.
અલા, વહેલો ઉઠીને કયો ગોતવા જાય દાદા કે તાર
અલ્યા પણ કોલગેટ નાખે પડી, તું કોલગેટ નાખ પડી.
કોલગેટ ને દોત ઉપરા કઈ તોડી નાખે કોલગેટ તો.
ના ભાઈ, વાત સાચી છે.
એટલે નેસાય નેસાય મરી જાય નેસાય.
લેમડાનું દાંતન ખાધા ને તો રોગ ના થાય, વાત સાચી છે.
બોલ આપી ગયો. નેસાય. હા.
મને મને ભાઈ ઉતારો, ભાઈ લખમણજી ઉતારો ને ઉતારો, માં ઉતારો.
હા, કેમ ઘણા ખ્યાલ બધા?
અલ્યા ભાઈ, અમે
બેહો બેહો.
તમે આ શું કરે રાતના સડી દો છો લેબડે?
તો હવે મારે તો ભાઈ
આ દાંતમ પાડવા હતા કોઈ ઘરે વહેલા પેલો કંટાળો આવે છે.
તમને જે ખબર નહીં, અમારે ટેવ પડી ગઈ છે, વ્યસન જેવું થઈ ગયું છે. અમે આ બધા કંઠિયામાં ભેગા ના થાય એટલે ઘણા અમને મજા આવે ના ભાઈ.
એવું?
ત્યાં પેછાઈ એક આધું દાંતન ના આનવાનું.
હા, દાંત તો મને જ પાડીને લાવ્યો લેબડો પર ચડીને બધા.
અને આ એક તો આનો ભાઈ જો
હાલો હાલો એક.
અરે હાલો હાલો થઈ હાલો.
માને ભાઈ ટેવ પડી ગઈ છે ને આપણા દાંતન કાઢવાની ભાઈ.
હા, લો તારે એક તમે લઈ દોઢ દો, દોઢ હું લઈ જાઉં.
હા, એક છાલ છે વાંધો ભાઈ.
આપણે તો દાંતન બાતન શું કરવા, આપણે તો ડાયરેક્ટ મગાઈ દેવાની.
હા, અમારે મેં તો કોલગેટ આવડી 45,000ની મગાવી.
હવે
ઓહો,
અલ્યા ભાઈ,
આપણે તો પેલા બલુર વાળા ફોન કરી દે, હેલો કોલગેટ લઈને આવી જાય.
તારે હેલિકોપ્ટર લઈને હાલવા આવે સ્પેશિયલ.
કોલગેટ
ઓવે.
હોય.
પાડો ક્યાં છે? પાડવાની મારે કરવી પડશે શરૂઆત.
અલ્યા ભાઈ, એ વાત નહીં. આ દાંતન તો હું જમ કાઢું ખબર છે તમને? આ નેબના દાંતનની રોગ થાય ના માગે કોલગેટ મારે 1.5 લાખની પની કરી, પણ હું ભાઈ ગાંઠતો નહીં. અમને નો અમને થોડોક આ દોઢ દુખે છે એને કે દાંતણ આનું નેબનાનું કે હારું.
ના, અમે તો એમ નહીં કરતા. અમે તો શું આજ કોલગેટ કાઢી એ ફેંકી દેવાની, કાલ વહેલી બલુરમાં મગાઈ દેવાની.
અને આ ભાઈ મારા કોલગેટ ને આમાં હોનાની તો જરી છે, મોય
એમ
મોય અંદર નાખેની હોનાની જરી છે ભાઈ.
તો હશે ભાઈ,
અરે, શું વાત કરું તમે કોલગેટ ની? મારા પાસે 3 કરોડ નો તમે કોલગેટ બોમ્બ ગોળો છે, બોમ્બ ગોળો કોલગેટ
અચ્છા અચ્છા ભાઈ, અચ્છા.
છે.
હશે
પણ શું છે, વજનમાં વધારે છે, હું ઉપાડી કહેતોય નહીં કે ઘટતોય નહીં, એમ કદાચ આ તમે પાડવું સારું.
એ વાત સાચી. ચોય નહીં ફરતું હતું હવે આપણે તો ભાઈ ચાના ચોક ખેતરમાં ના હોય અહીંયા જોઈ નહીં ફરાય.
હા, ચાલે ફરતું હેડું. હમ
હમ.
અને હાઈ ગુજરાત મને લેવા આવે મને, પણ હું બોલાવતો નહીં.
અહીંયા સામના ભૂના બધા ચાંદના વાત જોઈને બેઠા તમારી તો.
પણ તમે તો પણ બધી પાર્ટી હોય બેઠી છે, મારું હોય શું કોમ છે?
હમણાં આવો હમણાં.
અલ્યા ભાઈ હોય આવવાના તમે.
આવો આવો, તમે મીટિંગમાં આવરા કાઢીએ ખરા.
તમે
તમે 1.5 લાખ નું દાંતણ કરવા વાળા, તમે 50,000 ની ટૂંક વાપરવા વાળા, હવે અમારું હવે દાંતણ હવે અમે લેબડાના કાઢવા વાળા હોય શું કોમ છે?
અલ્યા જોકા, ના જોકા, જોકા ચમ થાતા આજે હોય આવતા નજો, તમે હોય આવતા નજો.
અલ્યા તમારે તો 1.5-1.5 લાખ ની છે ટૂંકું, પણ મારે તમને નહીં ખબર હોય.
હા હોય
નરેન્દ્ર મોદી નહીં રહ્યો, સ્પેશિયલ મન મેળવા આવે આપણે સંબંધી વાત થઈ રહી.
વાત છે.
એ વાત સાચી હશે ભાઈ, હશે.
વાત કરી તમારે?
ના ભાઈ હોય રાતના ભાઈ હોય ગયા હોય, આપણે કોઈ વાત ના કરા ભાઈ,
હા તો બરાબર.
આપડે કોઈને ઊંઘ ના બગાડે.
આપણે નવરા ના તો.
તારે ને આ તો ના મનાતું હોય મનાવું એમ મોને ને તમે.
ના મોન.
અલા એ વાત છે કરો, આ બુકી સંભાળી નહીં દી બિલ્લી મેં વિસા તે માલી.
ઓય તમે આલી એમ, તમે તો પૈસા વાળા આવે હે.
ઓય તારે મેં વિસા તું માલી એમ કા કરતો તો બાપડો કા કરતો.
હમણાં
એમ
હા મન કે
અને આવું ખબર છે બલુર નીકળે ઈકાનું ખબર છે મારું છે.
હા ક્યાંનો એ ઓમ ઓહો.
ઓય
એ તો માર કાકો બીડીયું લેવા લઈને નીકળે છે.
તાર કાકો બીડી લેવા ની, માર બાપો ડબલું લઈને હકવા દે છે હકવા.
હલો
અલા એ વાત કરો, હું ઉપર તાકું ને તો દરરોજ ડબલું લઈને જાતા હોય.
એવું એમ પોણી સોટા પડતા.
ઓય
હલો, હા સાહેબ, શાંતિ? ના ના, લ્યા અમે તો રાજકારણમાં છે આ બાપા આગળ ગતિ. ઓવે શેઠ તો મળતે તે આપણાને. અલ્યા મને આલી તી શેઠ આલી હતી હારી, પણ આપણને ઓછી છે ગયા બેસતી હતી. આપણે રાજકારણ ઓછું ગમે છે. ઓવે 3 કરોડ રૂપિયા સાહેબ આલતા હતા, વાત સાચી છે. ઓવે ઓવે ઓવે. અલ્યા પણ મારે કોઈ પૈસાની કમી નહીં. તમે આમ તો મને ઓળખતા હશો. છેટું રેકે છેટું રેકે વાત કરવા છે. સાહેબ છે મોટા નરેન્દ્ર સાહેબ મોદી છે.
અલ્યા પણ સાહેબ વચ્ચે હું ક્યાં બોલું છું?
સાહેબ સોરી, ભૂલ થઈ ગયા, બે લપ લપીએ વચમાં આયા હતા. હારો, હું તમને ફોન કરું છું ચોથી વહેલો પછી મારે ફોર્મ ભરાવું છે કલેક્ટરમાં કે જેમાં હું તમને કી જેવું એ હા હા.
ફોર્મ ભરાય કે શેનું ફોર્મ કહો છો?
શાનું ફોર્મ ભરવું છે?
એટલે તમારે તમને ખબર ના પડે એમાં કોઈ.
ખબર પડે એમ ના પડે? હે
પણ કહો તો ખરા.
પૂછ્યા વગર શી ખબર પડે લે?
હા હા,
એટલે મોટા સાહેબ નો ફોન હતો કે રાજકારણમાં તમને ટિકિટ મળી છે તો તારા સભ્ય બની દો.
હા ઓહો
એટલે લઈ લ્યો કે તારા તારા છે ફીર પડ્યો લઈ લ્યો.
હા હા
શું લેવાના અમે ક્યાં છો?
હા
ઓહો કપીરજી આવો, બેહો બેહો.
હા અલ્યા ભાઈ જો મારું કરો છો, જો મારું કરો છો.
હા કે જો છો
હા
આ ડોશી જીધી પિયર.
તારો આયો મહા ફાડો આયો.
ખાવાનું થઈ ગયું મોડું.
હા,
હવે ખાઈને હવે આવ્યો તું.
એવું એમ?
ઓય.
અલ્યા પણ વહેલું રાખો ખાવાનું.
પણ અમારા ડોશીને પિયર જીધી એટલે હવે આવી છે, મોડી મોડી આવી
મેં તો 63 લાખમાં
અલ્યા મને કીધું હોત તો હું બધું મને આલવા હોત ખાવાનું.
છે.
તને ટિફિન પકડાઈ ગયો એમાં એટલે મને તકલીફ જોઈ લેવાની બધું
એમ તો મારા હેલિકોપ્ટર હતું પણ એને
જો નેવાને આવે તમારે.
મજા આવે.
થોડોક વર્ધીમ જેલું હતું હેલિકોપ્ટર. હેલિકોપ્ટરમાં ડીઝલ પડી ગયું હતું.
અલ્યા હા, ડીઝલ હું આલવા આવો, મને કેવું ના પડે.
એટલે ખાવાની શું વાત કરો, મારો બોમ્બ ગોળો છોડો જ નહીં તો ઘરે હુહરો પેજીને ખવડાવો તને.
હા, આમાં શી તમારો બમ ગોળો હતો.
ને સાચી વાત નહીં લે લખમલ.
ઉલ્યો આવે ઈ.
હા
ઓએ બમ ગયો.
હા,
તમારે તો બૈરું ખાવા કરે, મારે તો બૈરું બૈરું ખાવા કોઈ ના કરે.
હા
તારે
મારે તો મશીન એવું છે ને, ખાલી બોલો ને કે ઘઉંની રોટલી ખાવી છે તો ઘઉંની રોટલી નિહારે, કે બતરી ભોજન ખાવા છે તો બતરી ભોજન આજે પકાઈ નિહારી જાય. બોલો, આવું મારે મશીન છે.
બત્રી ભોજન કોતરા આવા તેમ થઈ જાય થોડિયા જેવા.
અને ભાઈ તો
અહીંયા જેવા થઈ ગયા છો.
હા
મારો ખોરાક એવો છે, ખોરાક એવો છે મારું છે ને ઠેઠથી ભાઈ આવું છે જ.
ઓવે કતાઈ ગયેલા તો ને.
હવે ભાઈ એક નહીં ઠીક છે.
જે છે બધું ઠીક છે ને?
એક દાડો હું શું વાત કરું છો તમારે?
હા
એક દાડો હું તો દડે રમવા જોવા જતો, રમવા નતો જો, પણ
હા
હા હા
મને ઉતાર્યો ને રમવા.
હા.
એટલે આપણે મહેમાન કરી રમવા જવું પડે, જવું પડે.
ના ના, હા હા.
એટલે હું દડે રમવા ગયો, એટલે વાને જોતા હતા 100 બોલમાં 40 રન.
ઓહો,
હવે 40 રન ચમચમ થોય લ્યા.
ના થાય,
ના ઘણા ના
ના થોય, ના
ના થાય, ના
કહેવાય.
એમ કહું ના થોય ને, પણ મેં કરી બતાયા હતા.
ના થાય કદી. કેમ કેમ કર્યા હતા એવી રીતે?
અલ્યા 100 બોલમાં 100 સક્કા પેલા જ માર્યા.
હા,
ઓહો, સત્રીસા.
છત્રી છે ને,
ઓય,
ઓએ ઓહો, હે
અને એક નો બોલ આયો તો એમાં ચોકો માર્યો.
જીતી ગયા.
તો જીતી ગયા.
જીતે જા દીધા, જીતાડ્યા મી.
તમને તો કપ મળ્યો હશે તો ભાઈ
તો તમારી તો વાહ વાસી છે.
અલ્યા વાહ, એટલે મને આખો આ ઘોડામાંથી ઉપાડીને ફર્યા છે આખા મેદાનમાં.
ઓડા માથે કે પાછી કહડ્યા તો
હા, ફોડું હિસકાય તો કોઈ ફોડી નાખ્યું શું?
લાગે
હા,
શી ખબર, મને તો એવું લાગે.
તમારો ઉપર માલ ખાલી ભાડા લઈ જાવ, લઈ જો ને.
હવે
એટલે આ તો મને કયો.
ના ભાઈ જુઓ તો આ ઓવર પની હોય, છ દના હોય તો ભાઈ નો બોલ આયા કરે ને છક્કા દાદા
મને તો આ તો ભાઈ આગેવાન.
હા, વાત સાચી.
થાય. આ તો માનવું ભલે ભાઈ લક્ષ્મણજી, માનવું ભલે.
એટલે કોઈ અમે કોઈ તમારે કોઈ ટોટા નહીં આવતા, વાત કરો છો.
બોલર ખરાબ હોય તો બોલર
ના ના માનો.
તમે શું વાત કરો, માર કાકો બાકેટ લેવા જોઈ તો હળી ચેક કરીને લાવે.
હા એમ.
હુવે
હા
ભાઈ માર બાપો છે ને એ તો તમારા બાપો તો એક જ હળી ચેક કરનાર છે.
હા
માર બાપો તો બધી હળીઓ ચેક કરી કરી લાવે બધી.
હા, અને તમાર બાપો તો ચેક કઈ લાવી, અને માર બાપો તો બે બાકેટ લેવા બધું ચાલુ કરી તું.
હા એ વાત સાચી હો.
તાને
અને મારે કાકો તો બલ્લુ ને ચેડી ધુમાડો નહીં નીકળતો, એ જે તો હળગે એને ખાલી બીડીઓ હળગે ને તો બીડી જ પીવી છે.
ઓવે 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 એવું એમ ચાલુ કરીને કરતા.
હોય. હા
અને તમારી તાર માર બાપો, અમાર બાપો, અમાર બાપોડી બીડી પીવે ને તો આખો ગેસ નો બાટલા ટકણ ખોલીને ગેસ માં અગ્નિ નાખીને પેલું કરી.
હા, તમારા બાપા વળી શું? હા, અલ્યા તમે ગેસ નો બાટલો લાવ્યા વળી?
કેટલો પેલો કર્યો છે.
અલ્યા ગેસ ના બાટલા વળી શું વાત કરું હું? 15 ડોશીએ શાક રોજ્યું અત્યારે હાળી હતી અને ગેસના બાલાનું ઢોકણ ખોલ્યું, ઢોકણમાં હાળી ખુલી ગાલી.
હા, હા હા,
આથી આખો ઘરનો ધમાકો થયો ને હું તો બાર ઉડીને આવ્યો. બલુર બલુરે બલુર છૂટે.
એટલે તમે બાર હતા તો તમે છે કે ઢક્કણ ખોલી મોહળી નાખી દે.
માં ડોશી જે ધમાકો થયો ને એ બોગા પાડતી બહાર ઉડીને આવી, ગેસના બાટલો અંગાત ભડાકો થયો એટલે
હા, એટલે
મને પણ બધું ફૂટ્યું હોય છે બહાર નીકળ્યા તારે.
ગોળી ગોળી હવે ફૂટ્યું. એટલે મુકો હારા ભોગા છે નાખ્યા. પછી હું તો આમ છો ને ઉપર તાકો તો હું જાય મને ભેળો થાવા મને કે મારે બિલ્ડિંગ જોવા છે.
તમારે માપ રાખતા
મૂકું ના ના મોજી ભાઈ, બિલ્ડિંગ મારે નથી જોતી, તમારે જોતી તો કોણ અમે બની આલો.
અલ્યા મોજીભાઈ ચાર આલે ફોન કરો મોજીભાઈ મને. લ્યા મારે ચા પાણી કરવા ના આવે ફૂડું, આટલા બધા આયા હતા.
ભાઈ હવે
ના પણ ચા પાણી કરીને ના આવવું પડે એને વાત.
તમારે ફોન નહીં કરો, લાવજો લાવજો તમે મિત્રો નહીં તો જતા રહ્યા.
એટલે.
હવે હવે
રાતના હુઈ જા.
અલા, ઊંઘવા જો.
રાતના ફોન ના કરી.
મારી વાત સાંભળો. તમે કોઈ રાતના ફોન ના કરો ભાઈ.
હા,
બીજા તો મોટા સરકારી નોકરી વાળા કહેવાય અને રાતના કોઈ હેરાન ના કરાય.
નોકરી ના કરાય.